લાઇટ સાંજે ચાલુ થઈ ગયું ને લોકો ઝાડો કાપીને ઘરે લઈ ગયા, કામ થઈ ગયું. પણ તંત્ર જ કરે પછી બધું કામ. તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશભાઈ આવું થાય કે નહીં થાય કે અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો કંઈ ઓલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો પછી કે હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ અને એક ટીકમ લઈ આવ અને એક તગારું પાવડો લઈ આવ. 2 મિનિટમાં 3 મિનિટમાં ખાડો પૂરાઈ જાય, પથરા નાખી દે, મેળવી નાખી, ખાડો પૂરી જાય કે ના પૂરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો 3-4 પછી પૂરી દીધો. હવે એના માટે પાછું આરએમબી કહું તો આરએમબી વાળો કે સાહેબ હું પેલા મોકલું, પેલો કોઈ બીજે ફરતો, 2 દાડા થઈ જાય એટલે બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે. આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે.